મહેસાણા જિલ્લામાં આ નેતાના એક સમય પડતા બોલ ઝીલાતા હતા અને મહેસાણા જિલ્લાનો એકો કહેવાય એવા nitin patel રાજકીય રીતે સંપૂર્ણ હાંસિયામાં ધકેલાઈ ચૂક્યા છે. તે અવારનવાર જે ઘટનાઓ બની રહી છે તેને લઈને લોકોમાં આ ચર્ચા છે. આ nitin patel વારંવાર કેમ નિવેદનો આપી રહ્યા છે અને તે કોના ઉપર નિશાન તાકી રહ્યા છે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત સરકારમાં એક લાંબો સમય મંત્રી રહી ચૂકેલા તેમજ નાયબ મુખ્યમંત્રી સુધી પહોંચેલા nitin patel સતત ચર્ચામાં છે, કેમ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં લોકસભાના ઉમેદવાર જાહેર થયા પહેલા અને ત્યારબાદ ભડકો દેખાઈ રહ્યો છે. તેમાં તેની શરૂઆત વડોદરાથી થઈ હતી, પરંતુ જે રાજકીય વિશ્લેષકો છે તેઓનું માનવું છે કે આ શરૂઆત ક્યાંક ને ક્યાંક મહેસાણા જિલ્લાથી થઈ હતી અને તે શરૂઆત કરનારા હતા nitin patel પોતે. આવું એક રાજકીય ગલિયારામાં ચર્ચા છે. છેલ્લા ઘણા સમયથી nitin patel જાહેર મંચ પર તેમજ મીડિયામાં વિવાદિત તેમજ બીજા ઉપર તંજ કસતા નિવેદનો આપતા હોય છે. તેવામાં ગઈકાલે ફરી એક વખત તેમણે એક નિવેદન આપ્યું છે અને પાટીદાર સમાજના જ કોઈ વ્યક્તિ ઉપર તેમણે નિશાનો સાધ્યો છે. તેઓ આ પીવાના પાણીને લઈને તેમજ તેની પત્નીને લઈને શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી, કોઈક મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપે બરોબર, આ વિષ્ણુભાઈ જેવા ડોક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ, તો એ મારા માથા પેર ગણાય. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને એમ કહે કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસીને ફાયદો થાય, ઉદ્યોગોને ફાયદો થાય, લોકોને રોજગારી વધે, ધંધા વધે, આવું કરો તો ફાયદો થાય, તો એવા લોકો સલાહ આવકારીએ છીએ. પણ ઘેર, માફ કરજો, કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે પાણીનો ગ્લાસ લાવીને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના મારા ઊભા થઈ પી લો, મારા આ કામ ચાલે છે, એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો, હવે જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈ પી લો, કારણ કે પત્ની ખબર હોય કે કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. હવે એવા લોકો નબળા પડે એટલે પાછા તમારા જેવા જ પકડે. એમને ઘેર હાથ પડે 5-10 જણને જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે.
આમ આરસી પટેલ અને nitin patel ક્યાંક ને ક્યાંક મહેસાણા જિલ્લાના અને ઉત્તર ગુજરાતના જે પાટીદાર સમાજના લોકો છે જે વારંવાર મીડિયામાં આવે છે અને પાટીદાર સમાજને લઈને તેમજ આ આગેવાનો છે તેમને લઈને તેઓ તંજ કસતા હતા, તેમના ઉપર આ પ્રહાર કર્યું હતું. આપણે જો ભૂતકાળની વાત કરીએ તો થોડાક સમય પહેલા નીતિન પટેલે કડી ભારતીય જનતા પાર્ટીમાં જે વિવાદો ચાલી રહ્યા છે તેને લઈને નામ લીધા વગર ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતા અને આગેવાન પર નિશાન સાધ્યું હતું. ત્યારબાદ કડીના જે ધારાસભ્ય છે કરશન સોલંકી તે પણ મીડિયાના સામે આવ્યા હતા અને તેમણે પણ નીતિન પટેલને લઈને પોતાની વ્યથાઓ ઠાલવી હતી. ઘણા સમયથી કડી ભાજપમાં પણ વિવાદો ચાલી રહ્યા છે અને nitin patel ક્યાંક ને ક્યાંક કોઈના ઉપર નામ લીધા વગર નિશાનો તાકતા હોય છે. હવે નિશાનો કોના પર તાકતા હોય છે તે પણ એક ચર્ચાનો વિષય છે. ક્યાંય કોઈ પાટીદાર નેતા હોય, પાટીદાર આગેવાન હોય, ક્યાં પછી કોઈ ઉદ્યોગપતિ પણ હોઈ શકે. નક્કી તમારે કરવાનું છે. જો આપ નામ જાણતા હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવી શકો છો. નમસ્કાર.